એ સમય દરમિયાનની અંદર જુદા જુદા મંદિરોમાંથી સ્વામીશ્રીને તો રૂબરૂ મુલાકાત ન થઈ શકે, પણ જે કક્ષની અંદર સ્વામીશ્રીને રાખવામાં આવેલા એની અંદર એક નાની એવી કાચની બારી હતી, એમાંથી દૂરથી દર્શન થઈ જાય. ઘણા બધા ડોક્ટરો પણ મુંબઈથી આવે તો તાત્કાલિક આવ્યા હોય એટલે સ્વાભાવિક રીતે કઈ ટ્રેનનું રિઝર્વેશન તો થયું જ ન હોય. અને ત્યારે તે વખતના સમયની અંદર મુંબઈથી બે ડોક્ટરો આવેલા અને બંને જણા માટે સ્વામીશ્રી પોતે પથારી વશ છે. અને તે વખતના સમયની અંદર ડોક્ટરો આખો દિવસ રોકાયા પછી સાંજની ટ્રેનમાં જવાના હતા, એટલે સ્વામીએ પૂછ્યું કે તમે જવા માટે શું કરશો? સ્વામી, એ તો થઈ રહેશે, ગમે ત્યાં ટ્રેનની અંદર બેસી જશું, છેવટે કાંઈ નહીં હોય તો જનરલ ડબ્બામાં પણ જતા રહીશું. અને ત્યારે સ્વામી બાપાએ સેવકને કહ્યું કે આપો એમણે આ બેની ટિકિટ. વડોદરાથી મુંબઈની કન્ફર્મ ટિકિટ સ્વામીશ્રીએ એ પથારીના બીમારીના સમયે એમણે પોતે કરાવી. ત્યારે આપણને ખ્યાલ આવે કે એમણે પોતે પોતાના જીવનની અંદર પ્રાણનું નિયમન કેટલું બધું કર્યું કહેવાય. એનાથી આગળ આપણે જોઈએ તો એ જ સમયની અંદર બોચાસણની અંદર રહેતા એક શાસ્ત્રીજી મહારાજના વખતના એક સંત, જેમનું નામ ગોપીનાથ સ્વામી હતું. આમ સામાન્ય રીતે શાસ્ત્રીજી મહારાજના મંદિર નિર્માણના કાર્યની અંદર સાડા ત્રણ વજ્રની જે વાત થતી એમાં અડધા વજ્રની અંદર ગોપીનાથ સ્વામીનું નામ સામેલ થાય. એટલે એ પોતે ઉંમર થઈ ગયેલી અને છેલ્લે છેલ્લે એમને તો પોતાને પ્રમુખ સ્વામી મહારાજને વિશે પણ સદભાવના જાગેલી, કારણ કે બધા એક સમાન એક સાથે રહેતા હોય એટલે મનની અંદર ઘણી વખત ઘણા બધા વિચારો આવતા હોય. અને ધામમાં ગયા ને ત્યારે સ્વામીશ્રી એકદમ ત્યાં આગળ ભાવમાં આવીને પથારીમાં સુતા સુતા સ્વામી બોલ્યા કે ગોપીનાથ સ્વામીએ સેવા સારી કરી. શાસ્ત્રીજી મહારાજના વખતની અંદર કારખાનામાં મહેનત કરવાનું કામ એ એમણે બહુ કર્યું. અને આ પ્રમાણે કહેવાય છે કે આપણા બોચાસણવાસી અક્ષર પુરુષોત્તમ સંસ્થાના મંદિર નિર્માણની અંદર પથ્થરો વેરવાથી માંડી અને ઘણી બધી પ્રકારની સેવાઓ કરેલી. એટલે એમની સેવાને પ્રમુખ સ્વામી મહારાજ યાદ કરે છે. પણ પૂર્વના સમયની અંદર એમનાથી થતી ભૂલો, એ ભૂલોને સ્વામીશ્રી લેશ માત્ર યાદ નથી કરતા. આ ખરેખર આપણે વિચાર કરીએ ને તો આપણને ખ્યાલ આવે એ તો બરાબર છે, પણ તે વખતના સમયની અંદર બોચાસણમાં જે કોઈ કોઠારી સંત તરીકે મૂક્યા હશે એમને પણ સ્વામીશ્રી સમાચાર આપીને કહેવરાયું કે એમનો આ પ્રમાણે સ્નાનાદિક વિધિ કરાવી, કંઠી જનોઈ નવી પહેરાવી, નવા વસ્ત્રો પહેરાવી, અને તે વખતે એમને આ પ્રમાણે જ્યાં આગળ આપણે બધા વડીલ સંતોના જ્યાં ઓટા કરેલા છે એ જગ્યા ઉપર એમનો અગ્નિ સંસ્કાર કરવો, ચંદનનું સુખડનું લાકડું પણ હોય તો અંદર ભેગું મૂકવું, આ પ્રમાણે બધી જ પ્રકારની આ જેને કહેવાય ને કે વાત કરીને કોઠારીને પણ સજાગ કરેલા. હવે જ્યારે ડોક્ટરોએ પોતાને બોલવાની જ ના પાડી છે એવા સમયની અંદર પોતાના પલંગ ઉપર સૂતા હોય ત્યારે પલંગ ઉપર પણ પડખું ફરવું હોય તો પણ બહુ જ ધીરે રહીને ફરવાનું હોય, કારણ કે હૃદય રોગનો હુમલો આવ્યા પછી એક એવી મેડિકલ સાયન્સની પદ્ધતિ છે કે દર્દી હલનચલન કરે ને તો એટલું વધારે ત્યાં આગળ એના હૃદયને તકલીફ પડતી હોય છે, એટલે હલવાનું નહીં. બીજી વાત એ પણ કરવાની કે કોઈ પણ પ્રકારનો વિચાર પણ નહીં કરવાનો. હવે આ તો કેટલું બધું અઘરું કહેવાય, ગમે તે દર્દી હોય ને તો એ તો દર્દીને પણ આવી પ્રકારની પરિસ્થિતિ આવીને ઊભી રહી હોય તો એને કહેવામાં આવે તો એને વિચાર તો બીજો તો કદાચ આવે, સંસાર વ્યવહારમાં હોય એટલે મારા ધંધાનું શું થશે, આટલી આટલી રકમ અહીંયા આગળ લેવાની છે એનું શું થશે, કોઈક જગ્યાએ આપણે દેવાના છે એનું શું થશે, આ બધા વિચારો તો આવવાના જ, કારણ કે માંદગીનું બિછાનું જ એવું છે. જ્યારે પ્રમુખ સ્વામી મહારાજ પોતે તે વખતના સમયની અંદર આ બધો જ વહીવટ કરતા હતા, તો પણ સ્વામીશ્રીના અંતરની અંદર એક માત્ર ને માત્ર ભગવાનના વિચાર સિવાય બીજો કોઈ વિચાર નહોતો. એ ક્યારે બની શકે? તો આ પ્રકારે કહેવાય છે કે પ્રાણનું નિયમન પોતાના જીવનની અંદર હોય તો જ બની શકે, એ સિવાય શક્ય નથી. આપણે જાણીએ છીએ કે શરીરની શારીરિક પરિસ્થિતિની અંદર ઘણી વખત આપણે આપણા જીવનની અંદર એમાં એક એક યા બીજી રીતે એમાં આપણે લેવાઈ જઈએ, પણ આ ગુણાતીત સંતના જીવનની અંદર આ પ્રમાણે ક્યારેય કોઈ દિવસ પોતે એમાં લેવાયા નથી. એટલે એ દ્રષ્ટિથી પોતાના જીવનની અંદર પ્રાણનું નિયમન કરે અને સમર્થ, જે સામર્થ્ય રહ્યું છે એ સામર્થ્ય તો ભગવાન અને સંતનું આગવું લક્ષણ છે. એવા સમયની અંદર જે કંઈ કાર્ય થયા, જે કંઈ પ્રમાણે પ્રસંગો બન્યા, એ બધાની અંદરથી એમણે એવી રીતે સામર્થ્યનો ઉપયોગ કર્યો કે જેના કારણે કરીને ઘણા લાંબા સમયથી સત્સંગની અંદર ખોટી વાતો વડે કરીને લોકોને ભરમાવાનું ચાલતું હતું, એ બધું જ બંધ થઈ ગયું અને એક નિશાન રહ્યું, સત્પુરુષ એક જ હોય, સત્પુરુષ ક્યારે બે હોય નહીં. એ પ્રકારનું અદ્ભુત કાર્ય પણ સ્વામીશ્રીએ પોતે જ જાણે આ બધા પ્રસંગોનો ઊભા કર્યા હોય એવું આપણને અનુભવાય. એટલે એ દ્રષ્ટિએ કરીને પણ એમના જીવનની અંદર આપણને આ વધારે સમજણમાં આવે છે. એટલે પ્રમુખ સ્વામી મહારાજના જીવનની અંદર આપણે જોયું છે કે જન્મ, જેને કહેવાય ને કે જીવન અને મરણના જેને અઘટિત પ્રશ્નોની અંદર જ્યારે ઝુલા કોઈ વ્યક્તિ ખાતું હોય ત્યારે તો એને એમ જ થાય કે બસ હવે જેમ થાય તેમ જલ્દી આપણે આનામાંથી નિકાલ થઈ જવો જોઈએ. અને જ્યારે બાયપાસ સર્જરી કરવાની થઈ ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે સ્ટ્રેચર આવીને ઊભું રહ્યું ત્યારે કહ્યું કે હમણાં તો નહીં, સાડા ત્રણ વાગ્યા પછી અમારા ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણને ફળ ફળાદી જમાડી અને પછી એમના દર્શન કરીને અમારી સાથે ઓપરેશન થિયેટરમાં લઈ આવશું, પછી ઓપરેશન કરશું. કેવો કપરો સંજોગ હતો. ત્યારે ડોક્ટરે પોતે કીધું કે આ જ જગ્યાએ જો મારા પિતા હોય ને તો હું એક મિનિટ પણ રાહ ન જોઉં. એવી વિપરીત પરિસ્થિતિ છે. એ એ જ વર્ષની અંદર અમને ખબર છે કે પ્રમુખ સ્વામી મહારાજ મહેસાણાની અંદર અગિયાર દિવસની પારાયણ અને વધારાના બે દિવસ રોકાયેલા. તે વખતે પણ સ્વામીશ્રીને થોડું થોડું તો પોતાની છાતીની અંદર અથવા તો શરીરની અંદર નબળાઈ જેવું લાગતું હતું ને દુખતું હોય એવું અનુભવાતું હતું, પણ સ્વામીશ્રી કશું જ બોલતા નહીં.
તે મુજબ આજે સ્વામીશ્રીએ ભક્તની સંભાવના પણ કરી. કેટલો સઘન સંપર્ક, કેટલી સ્નેહાળ સંભાળ, કેવી સતેજ સ્મૃતિ. પ્રેમના પ્રયાગ સમા સ્વામીશ્રીની આ ત્રિવેણીમાં તરબતર થવાનો લહાવો વરખેડા બાદ ઝાંપીને મળ્યો. જો કે અહીં પણ નગરયાત્રા માટે બળદગાડું હતું અને વૈશાખની ધીકતી ગરમીમાં આખું ગામ ફરી આ શોભાયાત્રા સભા રૂપે ગોઠવાઈ ગઈ ત્યારે બેસવાના આસન રૂપે તૈયાર હતો મંદિરનો ઓટલો. તે પર બેસી સ્વામીશ્રીએ કથામૃત પીરસ્યું ત્યારે તેઓના સૂર, સ્વર અને જોશ જોમ એ જ જોવા મળ્યા જે વિદેશના સુવિધા સજ્જ સભાગૃહોમાં જોવા મળેલા. વિદેશ યાત્રા બાદ તરત જ શરૂ થઈ ગયેલી સ્વામીશ્રીની આ ખાનદેશ યાત્રા તેઓએ સિદ્ધ કરેલા સમત્વ યોગની સાક્ષી પૂરતી રહી. સમતાની સડકે સરકતા સ્વામીશ્રી ઝાંપીથી તારીખ ત્રણ મેની રાત્રે જ વરખેડા આવી ગયા ત્યારે અહીં ગરમીનો પ્રકોપ તીવ્રતાથી અનુભવાતો હતો. વળી વીજળી વેરણ થઈ હોવાથી વિલાસરાવના ઘેર ઓરડામાં સૂતેલા તેઓ રાત્રે બે વાગ્યે લઘુશંકા માટે ઊભા થયા ત્યારે જ્ઞાનપ્રિયદાસ સ્વામીએ પૂછ્યું, સ્વામી ગરમી થાય છે? હા. બહાર સૂવું છે? ચાલો. સ્વામીશ્રી આમ સંમતિ આપી એટલે તે સંતે અગાશીમાં પથારી પાથરી દીધી. સ્વામીશ્રી ત્યાં સૂતા પણ પવન સાવ પડી ગયેલો અને મચ્છરોનો ત્રાસ અસહ્ય હતો. તેમાં વળી કમોસમી વરસાદના છાંટા વરસવા લાગતા તેઓ પુનઃ ઓરડામાં આવીને સૂતા. તેમનો અડધો એક કલાક વીત્યો છે ત્યાં પરોઢિયે સાડા ત્રણ વાગ્યાના સુમારે સ્વામીશ્રીને શૌચ જવાનું થયું. આ સમયે સેવકો ઘસઘસાટ સૂતા હોવાથી તેઓ જાતે ઊભા થયા. હાથમાં લોટો લઈ નીચા પગથિયાવાળો સાંકડો દાદરો અંધારે ચડી અગાસીમાં ગયા, પણ ત્યાંથી દસ પંદર મિનિટ થઈ તેઓ નીચે ન ઉતર્યા એટલે જ્ઞાનપ્રિયદાસ સ્વામીને શંકા સળવળી કે સ્વામીશ્રી ક્યાં ગયા હશે? તેઓ ઉપર ચડ્યા, બેટરીના અજવાળે આમ તેમ જોયું પણ સ્વામીશ્રી નજરે ન ચડતા અન્ય સંતોને જગાડ્યા. સૌ શોધખોળમાં મંડી પડ્યા. શોધતા શોધતા તેઓ ગામની ભાગોળે પરમહંસોએ બાંધેલા મંદિર તરફ ગયા તો ત્યાં સ્વામીશ્રી સામેથી લોટો લઈને આવતા દેખાયા. તેઓને જોતા જ સૌને હાશ થઈ, પણ ચિંતા અને વિસ્મયમાં ડૂબેલા સૌ સ્વામીશ્રીને પૂછવા લાગ્યા, ક્યાં ગયા હતા? કોઈને લઈ ગયા હોત તો? અહીં તો સાપે ફરતા હોય, કંઈ થઈ જાય તો? સૌના પ્રશ્નોનો સસ્મિત ઉત્તર આપતા સ્વામીશ્રી બોલ્યા, ક્યાં જાય? આ લોટો તો લીધો છે. આટલું કહી ઉમેર્યું, તમને ક્યાં હેરાન કરવા, નકામા ઝઘડવા શા માટે? આ ગામ તો મારું જોયેલું જ છે, એટલે મારી મેળે જઈ આવ્યો. આ પ્રદેશના ગામોમાં અગાશીઓ આખી શેરી ઊંધી સળંગ હોય, તેથી એકને વંટાવતા છેક ગામના છેડે પહોંચી જવાય. મકાનોની આ બાંધણી સ્વામીશ્રીને પૂર્વ વિચરણને કારણે પરિચિત હોવાથી તેઓ કોઈને ખલેલ પહોંચાડ્યા વિના દેહક્રિયા કરી આવેલા. બીજાના સુખ માટે સ્વયં કષ્ટ ઉઠાવતા રહેવાની તેઓની આ સુટેવ ઠેઠ સુધી અટળ રહેલી. તારીખ ચાર મેની સવારે સ્વામીશ્રી વરખેડાથી વિદાય થઈ ધુલિયા પધાર્યા ત્યારે અહીં નિર્માણાધીન છાત્રાલયનો ખાતવિધિ કરતા તેઓ આશીર્વાદ આપ્યા કે અત્યારે લક્ષણ વગરનું શિક્ષણ ભક્ષણ કરનાર બને છે.